સીતારામ બધાયની. આજ તો બહુ ઝાકર આવે. હદ આવી. આજ ત્યાં ફરિયામાં એનો જાડો મોટો મેહ આવ્યો હોય. હવે બહાર નીકળીને તો એવું લાગતું. એટલા ઝાકરના ટીપા હેઠા પડ્યા હતા ને ઝાડવામાંથી ને બધાયમાંથી. તો હેઠ તો હાવ લીલું લીલું હતું, એ થતું કે જાણે જાડો મોટો મેહ આવ્યો હોય. આ ફૂલ હે ઝાકર છે. ફરિયામાં પાણી હે. એક થોડો થોડો નો મેહ આવ્યો હોય ઝાકરનો. એવી આવી ઝાકર. ને આ મીંદડા બેઠા. એક આમ બેઠું. કામ કે? ને બે આમ બેઠા. તો અંધારું પડે તે ફ્લેશ લાઇટ કરી. આ ટાઈટ ના છે ને, ટાઈટ તો બહુ નહીં, પણ તોય જરાક હે. ત્યાં ટેબલ, એ ટેબલ માથે આ બધી દવાઓ પડી ને, એને માથે બેઠે. આ ટેબલ છે ને, એ ઉપયોગમાં આવી. હમણાં ખારકું થાય ને વેસવા જાહે ને, આ મેરા ગામ હે ના, તે દવા લે જાય ટેબલ. હું ભૂલે ગઈ ગામનું નામ એટલી ઘડી. રામવાવી. રામવાવીના ત્રણ રસ્તા હે ને, ના જાય. તો ટેબલ માથે રાખવી જોઈએ ને ખારકું. તે ટેબલ ખાલી કરવું જોઈએ. હજી તો વાર હે. નમીન ક્યું? આજે અમે નવીન લીધું ભાણવડથી. હા. કાં જઈએ મૂકવાનું હે? હે? કામ એમાં મુકાય? એ જઈ તું કાં ફેરવ? આ હે એટલે ડુંગળી ને બટેટા ને લહણ ને મૂકવાનો. આ આવે તા ખરી પાછી ને પ્લાસ્ટિક ના આવતા વચમાં તા. એટલે બધા નીકળતા.
આવે, પ્લાસ્ટિક નહીં આવે.
હા.
પડતા પાલે સ્ટીલ ઠામવાળાની દુકાને.
હા, આ ઠામવાળાની દુકાનેથી લીધો અહીંયા. કેટલાનો આવ્યો?
500.
500 નો, હા.
ડુંગળી બટેટા મુકાણા તો ભલે, નકર જઈ રહી.
રમકડું કર્યું છે, લગભગ તો નહીં મૂકવા દે.
હા, એ નહીં મૂકવા દે લગભગ. એટલે પ્લાસ્ટિક ના હોય જાય બધા, એટલે નીકળે જાય, કાઢવું હોય તો બધું નેક નેક એવું થઈ જાય. હા, એક આ લે આવ્યા ને એક આ લે આવ્યા. આ સુલો મૂકવાનો હે. અમે સુલો આ પાટિયા માથે મૂકતા. હા, મજબૂત હે હો. હા, વાસી જ ને. આને માથે સુલો રાખવાનો. મેં આને માથે રાખતા. આ એટલે સ્લેબ ભરીએ ને પાટિયું રાખવાનો ઈ હે ને પાટિયું. ને એક આ ઝાડવું નવીન આવ્યું. 50 રૂપિયાનો. બે કલરના ગુલાબ ઉઘડે, એક ધોરા કલરનું ને એક જરા ગુલાબી જેવું ફૂલડા ઉઘડે. ઝુમખા હાવ. મસ્તીનું હે. અમે ગોરાણીથી સાયર લીધી ના, એ ગાતા ભરવાથી આવ્યું ટ્રેક્ટર. બે મજૂર ગાતા. વા ઊભું રેગું, કી રેગું હોય. નહીં નીકળે કામ. હા, હા. ઠાહો થઈ ગયો.
થાંભલા માટે ગયો.
થાંભલા માટે ગયો ને? ત્રાહો થઈ ગયો ઉપરથી.
ખિસાઈ ગયો અહીં આખો ભર. પેલી કરના થાંભલામાં નોણા ઓલા બે માટે ગયો.
હા.
ઓલા ઝાડવામાં જો આખું આમ ટોલ નમાવી નાખી આખી. આખી ટોલ નમાવી નાખી. એ ઘડી આથી કાઢવાની ઘણી થાય લગભગ. સીધો હતો તો આખું આમ ખેંચાઈ ગયું.
તો આંબાનું ઠુંગું ને બધું નડે ના તો.
થાંભલા માટે કે ને ઓલામાં બે માટે જાય. હા. આખું જો કાઢેલે તો અહીં ત્રાહું કરી નાખ્યું આખું.
આ થાંભલામાં
આ થાંભલા માટે કે પેલા થાંભલામાં ન્યા કાં કડ હે તે ઓલી કાં ઉતરે ઈ ને. વા એટલે એટલે હેઠું એનું. આમાં તો પછી અહીં શેટું હાકે લીધું અહીં. તો વાં તો શેટું ને ચાલે નહીં ને.
એવું?
તો હાથી કાઢવાની ઘણી થાય ને, હાથી કી નીકળી ગઈ. એવા ડેલા ઉતારે નાખ્યા ને, તો કદાચ ઓલી નહીં અડે.
એક ડેલા ઉતાર નાખીએ, બીજું કઈ ના કરાય.
હવે ઓલી હરિયો કાઢવો જોઈએ તો એ હરિયો તો નીકળે ગયો.
હરિયાને તો કઈ વાંધો નહીં, હવે હરિયો નહીં અડે. આ અડત નહીં, ઓલું ખિસાઈ ગયું અહીં.
બહાર નીકળે.
ઓલું
આ થાંભલો આ આવે નહીં દો કે ઓલો વાહ
પેલે થાંભલે અડે ગયું.
પેલે થાંભલે.
ઓય.
પેલે થાંભલે કડમાં ના ઉતરે ને હેઠું.
Baba no te talca. Baba no te talca.
Tractor જો ઊભું રહી ગયું.
હા, ઊભું રહી ગયું બાપા.
કેટલા ભરાણા?
750.
તમારે ફૂલ થઈ ગયું.
પગતું જરાક કર્યું એ ન જોઈએ, જરાક પગતું ન કર્યું તો બહુ ન વાંધો આવે.
તો ઓછા પૂરા હમાઈ હતા.
ઊંચું થઈ જાય થોડુંક ઊંચું થાય.
હું તો પુલ ઓછો હતો, એ તો બે હે ઉતારવા તો હિરણ જબરી નહીં મોટો જ થાય ને.
ભાઈ આવ્યો.
એ તો થઈ જાય. આગળ આ ડેલા ઉતાર નાખ્યો ને પછી ધીરે ધીરે એક ઓલો ખાબો નડવો નડીએ, બાકી કઈ નહીં નડે.
ભાઈ ખાધા વિના ના હોય ને.
ધીરે ધીરે ખાધા વગરના નહીં, ન્યા કાં ખાતા હોય?
એની તો બાઈ લેવી ગયેલી હોય ને ખીચડી.
હા, બે ડેલા ઉતાર નાખીએ ને તો કદાચ નહીં જવાય, ઈ જાય.
એ આંખને ખીચડી પડી નકર દેવી દે દે, ખાઈ જશે. આપણે નાખી દેવાના હે કે લે લીધી કેટલી નાખવામાં ખીચડી પડી ને
ના પડી ખીચડી.
આ કાં આવ્યું?
ખીચડી ને ટમેટાનું શાક ને પડ્યું.
ચોકી.
દે દે ને.
હે
હા, નીચે સુલાની ચોકી.
હા,
હા હા.
હા, એમાંથી લીધી હતી.
ઓલા પાસે લઈ ગયો, બહાદુર વાળા પાસેથી.
હા, કિલ્લાને ભાવી હે કે
કિલાન ભાઈ.
2.5 કિલો ને
200 રૂપિયા ને આવે, 1 કિલો 300 ગ્રામ હે.
જરાક મળ આવી ગઈ.
એ ઓલે સડાવી દીધી મોટરસાયકલ, આપણા ગામને આવડે.
કા
અહીંયા પાહે મૂકે ને ઓલી જારી આ બાંધતો હતો તો અહીંયા આય જોવાને આવ્યો તો માથે સડાવી દીધી મોટરસાયકલ.
એમ કે હુજતું નથી ને અંધરા.
હું ઓલી જારી બાંધતો તો મોટરસાયકલ પાહે.
તો ઈકોરા ના મુકાય, આ આપણી સાઈડમાં મુકાય.
આ મૂકી હાવ પાહે. આ મૂકે ને હું તો આ બાંધતો હતો.
અહીંયા ના મુકાય, ઓલી સાઈડ.
તો એ આવ્યો તો એક મેં ચડાવી દીધો માથે. મારો કે વાં ધ્યાન હતો. હું કા કોડા હા તું ધ્યાન રાખી
પણ એની કાં હેઠું ડાસું રાખની ન્યા કાં હું તો ડાબલો તાર બાપનો.
પાણવેર ગયો તો
થોડી. હા,
ત્યાં તો બી જણે ઓલ્યામાં ઓલ્યા આવ્યા, ઓલા ખોખામાં નતા.
ક્યાં? ના રે ના, આમાં જ હતા.
અત્યારે હવા સસ્તો હોય તે
એ હવા તો ઓલી 37 નંબર, આ 52, આ 55 આમાં જ આવે.
આ ઈ છે તે ગીવું હતો મેં તો
આમાં કે ઓલા બીલું અથાવાર ડિસમિસ રાખો તે જોઈ
કઈ
હેઠી.
આ રહી જા અહીંયા.
આ ગારો ગીરે ગોતી કાઢે નાખવાનું.
માંડવીનું બી આવ્યું આજ.
અત્યારે માયની જોતી હતી બાપા.
આંખમાં કામ થયું?
કઈ હતી
કઈ પડ્યું?
આ લે.
ઘણી કરી ઘણી
જઈ ઝાડવું વાવે. ચા નવું ગુલાબ.
હાલ, એવું નાખીએ હો. આમાં નાખી મેં.
આ ટમેટીનું ખાલી કર્યું ને?
હા. તો લાગે જાય તુણે. લાગે જાય દીકા, નો કપાય. આ જા, હું કોથરી તુણે આપા ને એ પછી કાપજે હો, હું પકડીને તું કાપજે. જય ધૂળમાંથી ખાતર કાઢે. હાલે લેવામાં નાખ.
લીએ ટ્રેક્ટર ના ના ઉલારે નાખે, ટ્રેકટર નો નીકળ્યો ને તે ઘર નહીં. આ ડેલા કાઢ્યા તો એ નો નીકળ્યો, તે પછી નાના ઠલવે નાખે.
ઉલારવા
જોરે તો સારું કહેવાય તો.
આ કામ વધ્યું થોડું.